ટીવી સેવન્ટીન ગુજરાતીના અહેવાલની વધુ એક ધારદાર અસર થઈ. ટીવી સેવન્ટીન ગુજરાતીના અહેવાલની વધુ એક ધારદાર અસર થઈ. ગાંધીનગર રેલવે સ્ટેશન ઉપર સુવિધાઓના નામે મીંડુ કે જેને લઈને ટીવી સેવન્ટીન ગુજરાતીએ એક અહેવાલ પ્રસારિત કર્યો હતો. કરોડોના ખર્ચે ગાંધીનગર રેલવે સ્ટેશનનું સમારકામ કરવામાં આવ્યું. પરસેવાની કમાણીએ જનતા ઈમાનદારીથી ટેક્સ ભરે છે, પણ જનતાને ટેક્સના નામે કેવી સુવિધાઓ મળે છે તેને લઈને આ અહેવાલમાં વાત કરવામાં આવી હતી. કરોડોના ખર્ચે ગાંધીનગર રેલવે સ્ટેશનનું રિનોવેશન કામ ચાલી રહ્યું છે. અમદાવાદ રેલવે સ્ટેશનની જેમ ગાંધીનગર રેલવે સ્ટેશનને પણ અત્યાધુનિક બનાવવાની મોટી મોટી વાતો કરવામાં આવી રહી, પણ કરોડોના ખર્ચે કરવામાં આવે છતાં પણ સુવિધાઓ એ માત્ર પૂરતી નથી તેવું લાગી રહ્યું છે. ગાંધીનગર રેલવે સ્ટેશનનું કામ છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યું. ગોકળ ગતિએ કામ ચાલતા મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. કરોડોના ખર્ચ કરવામાં આવ્યા છતાં પણ શૌચાલયનું કામ હજુ સુધી પૂરું થયું નથી, જેના કારણે મુસાફરોને પરેશાની ભોગવવી પડી રહી છે. ગાંધીનગર રેલવે સ્ટેશન ઉપર ગોકળ ગતિએ ચાલતા કામને લઈને ટીવી સેવન્ટીન ગુજરાતીએ અહેવાલ પ્રસારિત કર્યો હતો. તંત્રને ધ્યાનમાં રાખીને હવે તંત્ર સફાળું જાગ્યું. ટીવી સેવન ગુજરાતીના અહેવાલ બાદ તંત્રએ યુદ્ધના ધોરણે અહીં કામગીરી શરૂ કરી દીધી છે. શૌચાલયનું કામ હોય કે પછી રેલવે સ્ટેશન ઉપર લાઇટના થાંભલા લગાવવાનું કામ, જનતા પોતાની પરસેવાની કમાણીથી ટેક્સ ભરતી હોય છે, તેને સામે તેમને પૂરતી સુવિધાઓ પણ આપવાનું કામ તંત્ર કરે છે. જ્યારે તંત્ર પોતાની જવાબદારીમાંથી છટકવાનો પ્રયાસ કરે છે, ત્યારે મીડિયાના માધ્યમ તરીકે અમે ઘોર નિંદ્રામાં સુતેલા તંત્રને જગાડવાનું કામ કરીએ છીએ. મીડિયાના માધ્યમથી અમે અમારી આ ફરજો નિભાવતા રહીશું. જનતાના કોઈ પણ પ્રશ્નો હશે, ટીવી સેવન્ટીન ગુજરાતી તેને અચૂક ઉઠાવશે અને તંત્રને તેનો જવાબ પણ આપવો જ પડશે.